નમસ્કાર મિત્રો, કહેવામાં આવે છે કે જીવન અને મૃત્યુ આ સંસારનો અટલ નિયમ છે. જેનો જન્મ થાય છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. પરંતુ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં એવા કેટલાક મહાપુરુષોનો ઉલ્લેખ મળે છે જેઓને અજર, અમર એટલે કે ચિરંજીવી કહેવામાં આવે છે. માન્યતા છે કે આ સાત ચિરંજીવી દેવપુરુષો આજે પણ પૃથ્વી પર હાજર છે અને આ જગતમાં ક્યાંક ને ક્યાંક વિચરણ કરી રહ્યા છે. તો ચાલો જોઈએ આજના વિડીયોમાં કે કોણ છે આ સાત ચિરંજીવીઓ. વીડિયો શરૂ કરતા પહેલા અમારી એક નમ્ર વિનંતી છે કે હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેવી, જેથી તમને આ પ્રકારના વિડીયોઝ મળતા રહે. મિત્રો, સાત ચિરંજીવીઓમાં પ્રથમ ચિરંજીવીનું નામ છે હનુમાન. હનુમાનજી વિશે કોણ નથી જાણતું? માતા અંજની અને પિતા કેસરીના પુત્ર હનુમાન સર્વ પ્રકારે બુદ્ધિ અને શક્તિ સંપન્ન હતા. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રીરામના અનન્ય ભક્ત હનુમાનજીએ અશોક વાટિકામાં જઈને માતા સીતાને પ્રભુ શ્રીરામનો સંદેશ આપ્યો હતો. તેમની અતૂટ ભક્તિ જોઈને માતા સીતાએ તેમને અજર અમર રહેવાનો આશીર્વાદ આપ્યો હતો. માન્યતા છે કે આજે પણ જ્યાં ભગવાન શ્રીરામની કથા થાય છે ત્યાં હનુમાનજી અવશ્ય હાજર હોય છે. ચિરંજીવીઓના લિસ્ટમાં બીજા નામ ઉપર આવે છે parshuram. પરશુરામનો જન્મ ત્રેતા યુગમાં થયો હતો. તેઓ ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાના પુત્ર હતા. તેમને શસ્ત્ર તરીકે પરશુ એટલે કુહાડી પ્રિય હોવાથી તેમનું નામ parshuram પડ્યું હતું. parshuram અત્યંત ક્રોધી હતા, પરંતુ તેમનો ક્રોધ હંમેશા અત્યાચાર, અન્યાય અને અહંકારથી ભરેલા રાજાઓ સામે જ હતો. તેમણે ક્યારેય નિર્દોષને નુકસાન પહોંચાડ્યું નથી. તેમણે અન્યાયી રાજાઓ સામે શસ્ત્ર ઉઠાવ્યા અને ન્યાયની સ્થાપના કરી. ભગવાન શ્રીરામ સાથેની મુલાકાત બાદ તેઓ મહેન્દ્રગીરી પર્વત પર તપશ્ચર્યા કરવા ગયા, જ્યાં ભગવાન શિવ પાસેથી તેમને અમરત્વનું વરદાન પ્રાપ્ત થયું હતું. vibhishan એ રામાયણનું એક એવું પાત્ર છે કે જેને ખૂબ જ અન્યાય થયો હોય તેવું લાગે છે. vibhishan જે લંકાના રાજા રાવણનો ભાઈ હતો. રાવણ એ અસુર, દંભી, અભિમાની, ક્રોધી અને કામ વાસનાવાળો હતો, જ્યારે vibhishan ધાર્મિક, જ્ઞાની, સદાચારી હતો. રાવણે કરેલા કર્મોના પરિણામ સમગ્ર લંકાવાસીઓને ભોગવવા ન પડે તે માટે vibhishan રાવણને સુધરી જવા માટે વારંવાર સમજાવે છે, પણ રાવણ માનતો નથી. માટે vibhishan ધર્મ અને ન્યાયની સ્થાપના માટે ભગવાન શ્રીરામના શરણમાં જાય છે. કહેવાય છે કે રાવણના વધ પછી શ્રીરામે વિભીષણને લંકાના રાજા બનાવ્યા અને અમર રહેવાનું વરદાન આપ્યું. માન્યતા છે કે vibhishan આજે પણ જીવિત છે. રાજા બલિ ભક્ત પ્રહલાદના પૌત્ર અને વિરોચનના પુત્ર હતા. તેઓ અસુર હોવા છતાં પણ અત્યંત ધર્મનિષ્ઠ, દાનવીર અને સત્યવાદી રાજા હતા. તેમની દાનશીલતા એટલી પ્રસિદ્ધ હતી કે દેવતાઓ પણ તેમની સમક્ષ નાના લાગતા. જ્યારે રાજા બલિ ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો ત્યારે દેવતાઓને તેમનો વધતો પ્રભાવ ભયજનક લાગ્યો. તેથી ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને બલિની યજ્ઞશાળામાં આગમન કર્યું.
ભગવાન વિષ્ણુ વામન અવતારમાં તેમની પરીક્ષા લેવા આવ્યા ત્યારે બલિએ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. આ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેમને અમરત્વનો આશીર્વાદ આપ્યો. કહેવામાં આવે છે કે તેઓ આજે પણ પાતાળ લોકમાં વસે છે. મહાભારતનું યુદ્ધ એ ઇતિહાસનું સૌથી મોટું ધર્મ અને અધર્મ વચ્ચેનું યુદ્ધ હતું અને આ યુદ્ધમાં ભારત ભૂમિના મોટા મોટા મહારથીઓ લડવા આવ્યા હતા, જેમાંનો એક મહારથી દ્રોણાચાર્યનો પુત્ર ashwatthama પણ હતો. વાત કંઈક એવી છે કે પોતાના પિતા એટલે કે દ્રોણાચાર્યનો વધ થતા ashwatthama પાંડવોના પુત્રોનો વધ કરવાની પ્રતિજ્ઞા કરે છે અને તે પાંડવોના સૂતેલા પુત્રોની હત્યા કરી નાખે છે. આ અનીતિથી ક્રોધિત થઈને શ્રીકૃષ્ણ તેને શ્રાપ આપે છે કે તે યુગના અંત સુધી પીડા સહન કરીને ધરતી પર ભટકતો રહેશે. આ કારણે ashwatthama ને પણ ચિરંજીવી માનવામાં આવે છે. મહર્ષિ ved vyas હિન્દુ ધર્મના સૌથી મહાન ઋષિઓમાંના એક હતા. તેઓ ઋષિ પરાશર અને માતા સત્યવતીના પુત્ર હતા. યમુના નદીના દ્વીપ પર જન્મ થયો હોવાથી તેમને કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ પણ કહેવામાં આવે છે. મહર્ષિ વ્યાસે વિશ્વનો સૌથી મોટો ગ્રંથ મહાભારત રચ્યો હતો, જેમાં ભગવદ્ ગીતા પણ સમાવિષ્ટ છે. આ મહાગ્રંથમાં જીવન, ધર્મ, કર્તવ્ય અને કર્મનો અદ્ભુત સંદેશ આપવામાં આવ્યો છે. તેમણે ચારે વેદોનું સંકલન કર્યું અને 18 પુરાણોની રચના પણ કરી હતી. શાસ્ત્રોમાં લખ્યું છે કે મહર્ષિ વ્યાસને અમરત્વનું વરદાન પ્રાપ્ત થયું હતું. તેમને સાત ચિરંજીવીમાં સ્થાન આપવામાં આવ્યું છે અને માન્યતા છે કે તેઓ આજે પણ ધરતી પર જ્ઞાનનો પ્રસાર કરી રહ્યા છે. kripacharya મહાભારત કાળના મહાન ઋષિ, ગુરુ અને યોદ્ધા હતા. તેમનું મૂળ નામ કૃપ હતું. તેઓ ઋષિ શરદવાન અને માતા જાનપદીના પુત્ર હતા. kripacharya કૌરવો અને પાંડવો બંનેના ગુરુ હતા. તેઓ શસ્ત્ર વિદ્યા તેમજ ધર્મશાસ્ત્રમાં પારંગત હતા અને હંમેશા ન્યાય અને ધર્મના માર્ગે ચાલતા. મહાભારત યુદ્ધમાં kripacharya કૌરવોની તરફથી લડ્યા હતા. તેમણે યુદ્ધના નિયમો અને મર્યાદાનું કડક પાલન કર્યું હતું. શાસ્ત્રોમાં લખ્યું છે કે કૃપાચાર્યને અમરત્વનું વરદાન પ્રાપ્ત થયું હતું. આ કારણે તેઓ હિન્દુ ધર્મના સાત ચિરંજીવીમાં સ્થાન પામે છે. મિત્રો, આ હતા હિન્દુ ધર્મના તે saat chiranjeevi જેઓ પોતાના કર્મ, આશીર્વાદ અને શ્રાપને કારણે આજે પણ જીવિત માનવામાં આવે છે. આ કથાઓ આપણને એક જ સંદેશ આપે છે: ભક્તિ, ધર્મ અને કર્તવ્ય ક્યારેય નષ્ટ થતા નથી. જો મિત્રો તમને પણ આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને હા, આવા જ રસપ્રદ ધાર્મિક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.